હવે અમારે ન્યાય જોઈએ છે કે જે કારણોસર મારી બેનનું બેદરકારીના કારણે મૃત્યુ થયું છે, એ બેદરકારી નિમિત્તે ડોક્ટરને સજા થાય અને એમની હારે જે કર્મચારીઓ છે એને સજા થાય અને અમને ન્યાય મળે અને મારા બેનના છોકરાઓને ન્યાય મળે.
ડોક્ટરની બેદરકારી એટલા માટે કે ભાઈ સરકારના નિયમોનું કોઈ પણ પાલન કરવામાં આવ્યું નથી. એનેસ્થેસિયા જે ડોક્ટર દ્વારા આપવામાં હોવું જોઈએ, જે ક્વોલિફાઈડ, એ પણ કરવામાં આવ્યું નથી. નર્સિંગ સ્ટાફ ડિગ્રી વગરના સ્ટાફ છે. આખી હોસ્પિટલ, આખું કન્સ્ટ્રક્શન જે સરકારના નિયમોની વિરુદ્ધ છે, એટલે ન્યાયિક તપાસ કરવામાં આવે.
સુરતના પુણા ગામની સદવિચાર હોસ્પિટલ સામે મોરચો. મૃતક પ્રસૂતાના પરિવાર અને સમાજના લોકો મોરચો લઈ મોટી સંખ્યામાં જિલ્લા કલેક્ટર કચેરી પહોંચ્યા. હાથમાં બેનરો લઈ હોસ્પિટલ પાસે દેખાવો કર્યો. નિકિતા ગોસ્વામીના મોત મામલે ન્યાયની માંગ. 3 દિવસ અગાઉ નિકિતા ગોસ્વામીનું ડિલિવરી દરમિયાન મોત થયું હતું. બે જોડિયા બાળકોને જન્મ આપ્યા બાદ માતા મોતને ભેટી હતી. 1.5 કલાક બાદ નિકિતાના મોતની માહિતી હોસ્પિટલના તબીબ અને સ્ટાફે આપી હતી. નિકિતાના મોત બાદ તેણીના હાથમાં અંગૂઠાનું નિશાન કાગળ ઉપર લેવામાં આવ્યું. તબીબની બેદરકારીના નિકિતાનું મોત થયું છે. પોલીસે કાર્યવાહી કરવા ખોટું આશ્વાસન આપ્યું. પરિવાર અને સમાજના લોકોએ ગંભીર આરોપ લગાવ્યા. મુખ્યમંત્રીને ઉદ્દેશી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. તટસ્થ તપાસની માંગણી કરી. હોસ્પિટલના આઈસીયુના સીસીટીવી ફૂટેજની માંગ કરી છે. સ્ટાફ ક્વોલિફાય છે કે નહીં તેની તપાસની પણ માંગ. નિકિતાના અંગૂઠાનું નિશાન લેવામાં આવ્યું તેની પણ તપાસ થાય તેવી માંગ. 3 દિવસ અગાઉ પ્રસૂતાના મોત બાદ પરિવારે હોસ્પિટલ ખાતે હોબાળો કર્યો હતો.
સુરતની પૂના હોસ્પિટલમાં જે એક લેડીઝ હતા તેઓને સીઝર દરમિયાન બે બાળકોને જન્મ આપ્યો હતો અને ત્યારબાદ તેઓ અચાનક જ મૃત્યુ પામ્યા હતા. અને શું છે વિગત તેના માટે આપણે પરિવારજનો સાથે પણ વાત કરીશું કે તમે જોઈ શકો છો કે Surat કલેક્ટર કચેરી ખાતે તેઓ દ્વારા હાલ આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. જી, કઈ રીતનું આવેદનપત્ર આપવામાં આવ્યું?
આજે અમે કલેક્ટર મહોદયને આવેદનપત્ર એટલા માટે આપવામાં આવ્યા છીએ કે જે ઘટના નિકિતા ગોસ્વામી સાથે બની છે, એ સમાજની દીકરી તો જતી રહી છે, પણ અન્ય સમાજની કોઈ પણ દીકરી સાથે ઘટના ન ઘટે એના માટે સરકાર એક્શન લે, એસઆઈટી કમિટીનું ગઠન કરે અને જલ્દીથી જલ્દી ન્યાય તપાસ કરે, એના માટે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. નમસ્કાર.
જી, કઈ રીતની ડોક્ટરની બેદરકારી સામે આવી હતી?
ડોક્ટરની બેદરકારી એટલા માટે કે ભાઈ સરકારના નિયમોનું કોઈ પણ પાલન કરવામાં આવ્યું નથી. એનેસ્થેસિયા જે ડોક્ટર દ્વારા આપવામાં હોવું જોઈએ, જે ક્વોલિફાઈડ, એ પણ કરવામાં આવ્યું નથી. નર્સિંગ સ્ટાફ ડિગ્રી વગરના સ્ટાફ છે. આખી હોસ્પિટલ, આખું કન્સ્ટ્રક્શન જે સરકારના નિયમોની વિરુદ્ધ છે, એટલે ન્યાયિક તપાસ કરવામાં આવે. મીડિયા મિત્રોને હું વિનંતી કરું છું આપના માધ્યમથી કે તમામ મીડિયા મિત્રોએ હોસ્પિટલનું બહારથી લઈ અંદર સુધીનું તમામ તપાસ કરો. ઘણા બધા પહેલું આમાં બહાર આવશે. નમસ્કાર.
જી, જે પ્રમાણે પરિવારજનો છે તેઓનું કહેવું છે કે જો જે આ વિષયમાં જે છે તે બરાબર રીતે તપાસ કરવામાં આવે તો ગમે તે રીતે કંઈ ને કંઈક બહાર આવી શકે એમ છે. ત્યારે આપણે વાત કરીશું કે જે મહિલા, મૃતક મહિલા છે તેના જે બેન છે તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી બેન, તમારું નામ? તમારું નામ?
ચાલુ છે, ચાલુ. તમારું નામ? તમારું નામ?
મારું નામ ગોસ્વામી હેતવાંશી છે અને હું મૃતકની બેન છું. હવે અમારે ન્યાય જોઈએ છે કે જે કારણોસર મારી બેનનું બેદરકારીના કારણે મૃત્યુ થયું છે, એ બેદરકારી નિમિત્તે ડૉક્ટરને સજા થાય અને એમની હારે જે કર્મચારીઓ છે એને સજા થાય અને અમને ન્યાય મળે અને મારા બેનના છોકરાઓને ન્યાય મળે. આ એક માનવતાના નિમિત્તે અમે આ કાર્યક્રમ કરીએ છીએ કે કાલે કોઈ બીજી બેન દીકરી હારે કાંઈ થાય તો એમને ડર ન લાગે અવાજ ઉપાડવા માટે, એટલા માટે અમે આ કાર્યક્રમ કરીએ છીએ.
જી, ચોક્કસપણે જે આ પરિવારજનો છે તેઓનું કહેવું છે કે જે દીકરી અત્યારે હાર જેઓની જે પરિવારજનો છે તેઓની જે દીકરી ગુમાવી ચૂક્યા છે અને કોઈ અન્ય દીકરીની સાથે પણ આ પ્રમાણેની ઘટના ન બને તે માટે ચોક્કસ રીતે કડક કાયદાઓ કરવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા Surat કલેક્ટર કચેરી ખાતે અહીં પરિવાર આવી આવેદનપત્ર આપવા માટે આવ્યું છે. Dharmendra Rana, Satyaday news, Surat.